પોરબંદરમાં ખારવા સમાજની ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં પ્રથમ દિવસે ખારવા સમાજ અને બોટ એસોસિએશન વચ્ચે ફેમિલી મેચ યોજાયો હતો, જેમાં ખારવા સમાજની ટીમ વિજેતા બની હતી. પોરબંદર ખાતે સમસ્ત ખારવા જ્ઞાતિ દ્વારા ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ ખારવા સમાજ કપ બે હજાર ચોવીસનું આયોજન રામદેવજી મહારાજ મંદિર ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ સમાજના વાણોત પવનભાઈ શિયાળ અને પંચ પટેલ ટ્રસ્ટીઓ, પૂર્વ વાણોત સુનિલભાઈ ગોહેલ, નવી બંદર ખારવા સમાજના પ્રમુખ કાંતિભાઈ કાણકિયા અને સભ્યો, માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી અને સભ્યો, પિલાણા એસોસિએશનના પ્રમુખ ભાસ્કરભાઈ પાંજરી અને સભ્યો, ફિશ સપ્લાયર્સ એસોસિએશનના પ્રમુખ હર્ષિતભાઈ શિયાળ, ફાઈબર ગ્રુપના પ્રમુખ હિતેશભાઈ ખોરાવા અને સભ્યો અને ખારવા સમાજના ક્રિકેટ ખેલાડીઓ તેમજ પોરબંદરની ક્રિકેટ પ્રેમીઓની હાજરીમાં દીપ પ્રાગટ્યની સાથે કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના પ્રારંભે ખારવા સમાજ અને બોટ એસોસિએશનનો ફેમિલી મેચ રાખવામાં આવ્યો હતો, જેમાં ખારવા સમાજ વિજેતા બની હતી. આ મેચમાં મેન ઓફ the match Vinesh Lodhari બન્યા હતા. બંને ટીમોને ફાઈબર ગ્રુપ દ્વારા ફેમિલી ટ્રોફી આપવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં ચોવીસ ટીમોએ ભાગ લીધો છે અને દરરોજ વિવિધ ટીમો વચ્ચે દિલધડક ટક્કર થશે. ફાઇનલ મેચ તારીખ ત્રેવીસના રોજ બપોરે ત્રણ વાગે યોજાશે. નિપુલ પોપટ, Porbandar Times.